તમારે એક સારું WiFi adapter લેવું છે, કેમ કે તમારા જૂના લેપટોપનું વાઈફાઈ કામ નથી કરતું કે તમે નવું પીસી બિલ્ડ કર્યું છે, તો મારી વાત ધ્યાનથી સાંભળો. WiFi adapter 200નું પણ મળે છે અને 2000નું પણ, અને આ બંનેમાં ઘણો મોટો ફરક હોય છે બિલ્ડ ક્વોલિટી, રેન્જ અને સ્પીડનો. સૌથી પહેલાં તમારી જરૂરત સમજો અને ત્યાર પછી જ ખરીદી કરો. હવે એક બેઝિક રૂલ સમજી લો. લેપટોપ માટે તમારે લેવાનું છે નેનો સાઇઝનું એડેપ્ટર અને પીસી માટે એક એન્ટેનાવાળું, કારણ કે એન્ટેનાવાળું એડેપ્ટર વાઈફાઈની રેન્જ વધારે આપે છે. દેખો, એક વાત ક્લિયર કરી દઉં કે આગળ વિડીયોમાં હું બહુ ટેકનિકલ વાતો નથી કરવાનો, સીધું કહીશ કે કયું એડેપ્ટર લેવાય અને કેમ લેવાય. હવે 600ના બજેટમાં તમને ઘણા બધા એડેપ્ટર દેખાશે, એટલે કન્ફ્યુઝન તો થશે જ, પણ તમારે ટીપી લિંકના આ બે મોડલમાંથી જ કન્સિડર કરવાનું છે. પીસી માટે તમે TL722N model લઈ શકો છો. કરન્ટલી 600માં અવેલેબલ છે અને આ પ્રોડક્ટ ખરેખર વેલ્યુ ફોર મની છે, એટલે 1.5 લાખથી વધારે લોકો તેને 4.2 સ્ટાર રેટિંગ આપ્યા છે. આમાં તમને 150 એમબીપીએસની સ્પીડ મળે છે, જે એક એવરેજ યુઝર માટે ઇનફ છે અને આ એડેપ્ટર લેપટોપ અને પીસી બંને માટે કામ કરે છે અને આમાં હીટિંગ ઇસ્યુ પણ નથી આવતા. બાકી આ બજેટના બીજા એડેપ્ટરમાં હીટિંગ આવતા જ વાઈફાઈ ડિસ્કનેક્ટ થઈ જાય છે, પણ આમાં એ પ્રોબ્લેમ નથી આવતી. ને હવે લેપટોપ માટે તમે આ મોડલ લઈ શકો છો. કરન્ટલી 650માં અવેલેબલ છે અને આને પણ 66,000થી વધારે લોકોએ તેને 4.1 સ્ટાર રેટિંગ આપ્યા છે. અને આમાં તમને 300 એમબીપીએસની સ્પીડ મળે છે, પણ આની રેન્જ એન્ટેનાવાળા એડેપ્ટર કરતાં ઓછી મળે છે. પણ આ એડેપ્ટર કોમ્પેક્ટ સાઇઝને કારણે લેપટોપ માટે પરફેક્ટ છે. ગેમિંગ પીસી માટે એડેપ્ટર હું આગળ બતાવવાનો છું, પણ તે પહેલાં 1000ના બજેટમાં લેપટોપ માટે તમે ટીપી લિંકનું નેનો AC600 લઈ શકો છો. 23,000થી વધારે લોકો તેને 4.3 સ્ટાર રેટિંગ આપ્યા છે. આ એડેપ્ટર 2G અને 5G બંને સ્પીડ સપોર્ટ કરે છે. આમાં તમને 600 એમબીપીએસની સ્પીડ મળે છે. જો તમારે ડેલીનું ઓનલાઈન વર્ક વધારે છે અથવા તો તમારી જોડે એક ગેમિંગ લેપટોપ છે, તો તમારા માટે આ પરફેક્ટ છે. અને પીસી માટે તમારે થોડું બજેટ વધારવું પડશે, 100થી 200 રૂપિયા. આ બજેટમાં આવે છે ટીપી લિંકનું AC600 high gain. Currently 1299માં available છે અને 40,000થી વધારે લોકોએ તેને 4.3 સ્ટાર રેટિંગ આપ્યા છે. તેમજ આ એડેપ્ટર હું છેલ્લા 4 વર્ષથી વાપરું છું અને મારો પર્સનલ એક્સપિરિયન્સ પણ ઘણો સારો છે. આમાં તમને 600 એમબીપીએસની સ્પીડ મળે છે અને આ એડેપ્ટર પણ 2G અને 5G બંને સ્પીડ સપોર્ટ કરે છે અને હાઈ ગેઇન એન્ટેનાના લીધે રેન્જ પણ તમને સારી મળે છે અને આ બજેટમાં એક best value for money product છે. અને એક વાત ક્લિયર કરી દઉં કે આ કોઈ સ્પોન્સર વિડીયો નથી. વિડીયોમાં બતાવેલા બધા જ પ્રોડક્ટ એક જેન્યુઇન પિક છે અને આ બધા જ પ્રોડક્ટની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે લઈ શકો છો. હવે તમારે એક પાવરફુલ એડેપ્ટર લેવું છે તો અગેન TP link AC1300 લઈ શકો છો. કરન્ટલી 1750માં અવેલેબલ છે અને 40,000થી વધારે લોકોએ તેને 4.3 સ્ટાર રેટિંગ આપ્યો છે. આ એક 800 એમબીપીએસથી વધારે સ્પીડનું WiFi adapter છે.
જે એક ગેમિંગ પીસી અથવા તો યુટ્યુબર માટે બેસ્ટ છે. આમાં તમને USB 3.1નો સપોર્ટ જોવા મળે છે, તેમજ લોંગ એન્ટેનાના કારણે રેન્જ પણ સારી આપે છે. હવે મારી વાત ધ્યાનથી સાંભળો. WiFi adapter મોંઘું લઈ લેવાથી ઇન્ટરનેટની સ્પીડ નથી વધી જવાની. તેના માટે તમારો વાઈફાઈ પ્લાન, તમારું પીસી કે લેપટોપ અને વાઈફાઈ રાઉટરની સ્પીડ પણ મેટર કરે છે. એટલે સમજી વિચારીને પૈસા ઇન્વેસ્ટ કરવા જોઈએ. ને તમારો એક સારું સેન્ડવિચ મેકર લેવું છે તો મારો આ વિડીયો ચેકઆઉટ કરો. અને હજી પણ કોઈ ડાઉટ છે તો પ્લીઝ કોમેન્ટ કરી દો, હું દરેક કોમેન્ટનો જવાબ આપું છું. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ગુજરાત.